રઘુભાઈ વાઘેલા સાહેબ, રઘુભાઈ વાઘેલા સાહેબ, અમને અમારો રોજગાર આપો.
રક્ષક બન્યા જનતાના દુશ્મન. PSIની રિક્ષા ચાલકો સામે દાદાગીરી. ખાખી શું પહેરી ખુદને શહેનશાહ માને છે PSI. ટીવી સ્ક્રીન પર તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો તેનું નામ છે PSI તખતસિંહ વાઘેલા, જેમની સામે દાદાગીરી કરવાના આક્ષેપ થઈ રહ્યા છે.
રઘુભાઈ વાઘેલા સાહેબ, રઘુભાઈ વાઘેલા સાહેબ.
બોટાદમાં હાલ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા છે, કારણ કે અવારનવાર PSI તખતસિંહ વાઘેલા દ્વારા તેમને પરેશાન કરવામાં આવે છે, તેમને અભદ્ર ગાળો આપવામાં આવે છે, જેથી હવે રિક્ષા એસોસિએશન રસ્તા પર આવી ગયું છે અને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. PSI તખતસિંહ વાઘેલાના વધતા જઈ રહેલા આક્રોશને જોતા અમે રિક્ષા ચાલકોની માંગણીઓ પણ જાણવાનો પ્રયાસ કર્યો.
બનાવમાં એવું છે, કાલે 6થી 6:30ના ગાળામાં સાળંગપુરમાં વાઘેલા સાહેબ અને રઘુભાઈ જે બંનેને આવ્યા હતા અને એ લોકોએ જે પેસેન્જરે તે બહારનું જે પબ્લિક હતું અને રિક્ષામાં બેઠા હતા અને ખરાબ શબ્દો જે બોલ્યા બેન દીકરીઓ ઉપર, એનાથી અમને પણ તકલીફ પડી છે, અમારા પેસેન્જરને તકલીફ પડી છે. અને અમે એવું વિચારીએ છીએ કે ભાઈ, અમારે રિક્ષાવાળાની કોઈ ઇજ્જત જ નથી કે જેથી કરીને અમારી બેન દીકરી ઉપર આ લોકો જ્યારે હોય ત્યારે ગેરશબ્દ બોલી જાય છે.
શું માંગ શું તમારી?
અમારી માંગ એટલી જ છે કે રઘુભાઈ અને વાઘેલા સાહેબ ઉપર જ્યાં લગીને એક્શન લેવામાં નહીં આવે ત્યાં લગી હડતાલ ચાલુ રાખવામાં આવશે.
રિક્ષા ચાલકો PSIની દાદાગીરી સામે વિરોધમાં ઉતરી ગયા છે, તો બીજી તરફ Botad આવતા મુસાફરો સાધન ન મળતા પરેશાન જોવા મળ્યા.
બધાની હાલત અત્યારે તમે જુઓ, રસ્તા ઉપર આવતા હતા કેવી હાલત થાય છે માણસોની જુઓ. આ લોકો સ્ટ્રાઇક કરી, અમુક તો છોડવી જોઈએ, આ લોકોને સમજી જવું હોય, રિક્ષાવાળાને બી સમજવું જોઈએ કે આજે મોટા દિવસો છે, માણસો આવવાના છે, એમના માટે કમસે કમ કાંઈક તો બંદોબસ્ત કરવો પડે. બસ બી ઠેકાણા નથી, બસ આવે છે તો ફૂલ થઈ જાય, ત્યાં ઉપરથી ભરીને આવે છે, બધું હાલત બેકાર છે અત્યારે.
સિટી બસ હતી કે નહીં?
સિટી બસ હજી એક ગઈ છે, બાકી બે બીજી બસ ગઈ અમદાવાદવાળી, બાકી સિટી બસ હજી બીજી આવી નથી કોઈ.
હાલ રિક્ષા ચાલકોની એક જ માંગ છે કે PSI તખતસિંહ વાઘેલાનું બીજે ટ્રાન્સફર કરવામાં આવે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારાઈ છે. ત્યારે જોવાનું એ રહેશે કે રિક્ષા ચાલકોની માંગને ઉચ્ચ અધિકારીઓ કેટલી ગંભીરતાથી લે છે અને દાદાગીરી કરનારા PSI તખતસિંહ વાઘેલાને પાઠ ભણાવવામાં આવે છે. Raju Baraiya, VTV news, Botad.